તો નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ દેવળિયા ગામ, દેવભૂમિ દેવળિયા. ત્યાં જૂનું શિવ મંદિર જમીનમાંથી નીકળી આવ્યું છે. તો અહીંયા લોકો દર્શન કરવાની ભીડ પણ લાગી છે, કેમ કે અહીંયા ખૂબ જ લોકો દર્શાળુ શ્રદ્ધાળુ આવી રહ્યા છે દર્શનાર્થે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા દેવળિયા દેવભૂમિ. તો અહીંયા ભગવાન શિવનું મંદિર જમીનમાંથી મળી આવ્યું છે. તો મકાનનું ખોદકામ કરતાં અહીંયા જમીનમાંથી વાવ અને જૂની વાવને શિવ મંદિર મળી આવ્યું છે. તો કરીએ ભગવાન શિવના દર્શન. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો ને કમેન્ટમાં જય ભોળાનાથ જરૂરથી લખજો. તો મિત્રો, આ જૂની વાવ છે, હજારો વર્ષ જૂની વાવ છે. અહીંયા જમીનમાં આ મંદિર મળી આવ્યું છે, જેમ ખોદકામ કરતા મકાનનું. તો મિત્રો, આ ખૂબ જ મહત્ત્વનું ભગવાન ભોળિયાનાથનું મંદિર છે, કેમ કે આ જૂની વાવ હજારો વર્ષ જૂની વાવ છે. અને અહીંયા આ તમે જોઈ શકો છો, લોકો અહીંયા વાવમાં સિક્કા પણ નાખે છે. તો મિત્રો, આ છે દેવભૂમિ દેવળિયાનું શિવ મંદિર, જે જમીનમાંથી મળી આવ્યું છે. ને આ કૂવો પણ છે જોરદાર ઊંડો ને વાવ છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો જૂની વાવ. ને કરીએ આપણે ભોળાનાથના દર્શન. જય ભોળાનાથ. મિત્રો, અહીંયા ભોળાનાથનું મંદિર હજારો વર્ષ જૂનું મંદિર છે આ, અને હાલમાં જ આ મળી આવ્યું છે મંદિર જમીનમાંથી મકાનનું ખોદકામ કરતા. જય ભોળાનાથ, જય ભોળાનાથ. મિત્રો, આ દુર્લભ દર્શન કહેવાય ને ઈશ્વરની આ કૃપા, ભોળાનાથનું આ મંદિર ખૂબ જ મહત્ત્વનું મંદિર, જ્યાં દેવભૂમિ દેવળિયા ગામમાં ભગવાન શિવનું મંદિર હજારો વર્ષ જૂનું મંદિર મળી આવ્યું છે. જય ભોળાનાથ. મિત્રો, લાઈક શેર જરૂર કરજો અને વીડિયો બીજાને પણ મોકલજો. ખૂબ જ મહત્ત્વનો વીડિયો છે આ, કેમ કે આવું મંદિર આપણને ભાગ્યે જ જોવા મળે છે. એક હજાર વર્ષ જૂનું આ મંદિર ભોળાનાથનું. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં.